टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. આજે એક એવી મહિલાની કહાની આપના સુધી પહોંચાડવી છે જે આપણા સૌ કોઈ માટે ઇન્સ્પિરેશન છે. હું વાત કરી રહી છું કિંજલ વાળાની, કે જેઓ વોલીબોલ પ્લેયર છે. માત્ર નેશનલ નહીં, ઇન્ટરનેશનલ લેવલે પણ તેઓ રમી ચૂક્યા છે. એમની કહાની એમના મોઢે સાંભળીએ. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા તો આપની આ જર્ની વિશે જાણવું છે. નાનપણથી શરૂઆત કરીએ કિંજલબેન, કેવી રીતે આ જર્નીની શરૂઆત થઈ?
ખાસ કરીને વાત કરું તો હું એક ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દરિયાકાંઠે આવેલું સરખડી ગામ, 4000ની વસ્તી ધરાવે છે, ત્યાંથી હું બિલોંગ કરું છું. અને આ મારી વોલીબોલ રમતની જર્નીની વાત કરું તો એમનો શ્રેય તો મારા ફાધર વરજંગભાઈ વાળા, કે જેઓ એક ફિઝિકલ ટીચર તરીકે માધ્યમિક શાળામાં જે સેવા બજાવતા હતા, તેમણે પહેલાં શૂટિંગ વોલીબોલની શરૂઆત કરી હતી અને પછી ધીમે ધીમે આ પાસિંગ વોલીબોલની શરૂઆત કરી. તેમાં ખાસ કરીને બહેનો છે તો એ ધીમે ધીમે મારાથી સિનિયર ઘણી બધી બહેનો છે. પહેલાં ઘણા વર્ષો પહેલાં મેં રમવાનું સ્ટાર્ટ કર્યું, એના 15 વર્ષ પહેલાં જે આ વોલીબોલ રમતની શરૂઆત થઈ હતી ગામમાં, તો ત્યારે મારા દીદી લોકો પણ રમતા, તો એમને જોઈને પણ મારા ફાધર છે મને લઈ જતા. હું થર્ડ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારથી હું ગ્રાઉન્ડ પર જતી અને મને મજા આવતી. હું ખાલી એમ રિક્રિએશન ગેમ તરીકે આવી રીતે આમાં એન્જોય કરતી અને પછી મને પણ એમાં ખુદ ઇન્ટરેસ્ટ થવા લાગ્યો, કારણ કે માહોલ સખત આ ગેમને લઈને આ ગામમાં બની ગયો હતો ખૂબ જ, અને એટલી બધી સંખ્યા ઉપલબ્ધ હતી કે આપણે જોઈને પણ એમ થાય કે નહીં, આ ગેમ આપણે આગળ રમીને વધવું જોઈએ એમ. એટલે થર્ડ સ્ટાન્ડર્ડથી મેં સ્ટાર્ટ કર્યું તો ફિફ્થ સ્ટાન્ડર્ડ સુધી મેં સખત મહેનત કરી અને પછી ફિફ્થ સ્ટાન્ડર્ડમાં મેં ફર્સ્ટ નેશનલ રમી હતી ગોવા. એમાં 11મા ક્રમે મારું સિલેક્શન થયેલું હતું. ત્યારે હું એક આઉટ સિક્સ પ્લેયર હતી અને ત્યારે જ એ ગુજરાતની ટીમે રૂરલ નેશનલ ચેમ્પિયનશીપ હતી, ગોવા મુકામે અમે રમવા ગયા હતા, ત્યારે થર્ડ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયેલો હતો. એ પછી અમે સ્ટેટને એવા બધામાં પાર્ટિસિપેશન કરતા, ત્યારે ખાસ કરીને સૌ પ્રથમ અમારે જે અમરેલી જિલ્લો હતો, ત્યારે અમારા દીદી લોકો રમતા ત્યારે અમરેલી જિલ્લો હતો, એ પછી જુનાગઢ જિલ્લો થયો અને એ પછી ગીર સોમનાથ જિલ્લો થયો. હું જુનાગઢ જિલ્લો હતો ત્યારે એમાંથી સ્ટેટ ચેમ્પિયનશીપ ઘણી બધી રમી છું, તો એમાં પણ ઘણી બધી સ્ટેટ ચેમ્પિયનશીપ કરેલી છે અને નેશનલ ટોટલ 45 જેટલા નેશનલ રમી છું. એમાં 22 છે ટોટલ મેડલ છે, 8 ગોલ્ડ મેડલ છે, 9 સિલ્વર મેડલ છે અને 3 બ્રોન્ઝ મેડલ અને 2 international Asian junior Asian championship અને યુથ એશિયન ચેમ્પિયનશીપ બંને થાઈલેન્ડ મુકામે યોજાઈ હતી. એમાં એકમાં કેપ્ટન તરીકે અને એકમાં વાઇસ કેપ્ટન તરીકે મેં ટીમનું પ્રતિનિધિત્વ કરેલું હતું.
અને ત્યારે પણ થાઈલેન્ડ મુકામે જ્યારે જુનિયર એશિયન ચેમ્પિયનશિપ થઈ હતી, તેમાં 8 દેશોમાંથી હું 5 દેશો સામે ઇન્ડિયન ટીમ વતી હું બેસ્ટ સ્કોરર બની હતી. તો ખાસ કરીને આનો શ્રેય તો મારા ફાધરને જાય છે કે તેમણે એટલી મહેનત કરી છે અને ખાસ કે આ ગામડાની અંદર બહેનોને બહાર લઈ આવી, એ ટાઈમે રૂઢિચુસ્ત લોકો હતા કે તેમને મનાવી અને બહેનોને બહાર લાવી અને જે બહાર મોકલવા, કારણ કે ત્યારે બહેનોને બહાર ન જવા દેતા, ખાસ કરીને એમ કે ઘરમાં રાખો એમ, ભણવા માટે પણ એટલું એજ્યુકેશન બી નહોતું ગામડામાં.
નતું, રાઈટ.
એટલે એ સમયે મારા ફાધરે ગામના લોકોને પણ મનાવી, ખૂબ જ ઝુંબેશ ઉઠાવી, મહેનત કરાવી અને આ બહેનોનું એક ઇન્ડિયનમાં આ ગુજરાતનું નામ અને એમાં પણ આ મારા સરખડી ગામનું નામ the village of volleyball છે, એ પણ આ અત્યારે ન્યૂઝમાં આવી ગયેલું છે. એમનો એ અમને ખૂબ જ ગૌરવ થાય છે કે આ અમારી મહેનત છે એ અમને સફળતા પ્રાપ્ત કરી.
નાનપણથી એવો ફેમિલીમાં માહોલ જોયો કે સ્પોર્ટ્સ પર્સન બનવું જોઈએ અને ખાસ કરીને વોલીબોલ પ્લે કરવું જોઈએ, કેમ કે તમે કીધું કે તમારા દીદી લોકો પ્લે કરતા હતા, પપ્પા આટલા સારા કોચ હતા, તો ચેલેન્જીસનો સામનો કરવો પડ્યો, એવો કોઈ સંઘર્ષ કરવો પડ્યો?
હા
ભલે પપ્પા ગાઈડ હોય, પપ્પા કોચ હોય, પણ પોતાની મહેનત તો પોતાની છે, આપણે તો ત્યાં સુધી પહોંચવાનું છે, તો એના માટે કેટલો સંઘર્ષ પડ્યો?
હા હા હા, ઘણો સંઘર્ષ કર્યો છે, કારણ કે ખાસ તો મારી જે વોલીબોલની શરૂઆતમાં જે મોટિવેશનલ પપ્પા મને કહેતા કે ત્યારે બધા નેશનલ પ્લેયરો હતા, તો એવું કહેતા કે ઇન્ટરનેશનલ સુધી આપણે કેમ ના રમી શકીએ, એવું મને ગાઈડ કરતા, બધી ગર્લ્સને કહેતા. પણ મને થોડોક અલગથી આમ જુસ્સો આવતો, કારણ કે મારા વાતાવરણમાં મારા દીદી, પપ્પા બધા પેલા ગાઈડ કરતા હોય એટલે મને અલગથી જુસ્સો આવતો.
હા,
એટલે મને પણ એમ થયું કે નહીં, હું સખત પરિશ્રમ કરું અને પછી મને ખુદ એટલો ઇન્ટરેસ્ટ લઈને હું એટલી મહેનત કરતી. અને પછી આવી ચેલેન્જો આવી છે કે અમે sub junior national championship Chennai મુકામે હતી, ત્યારે મારે ઓલરેડી એના પહેલાં હું એક કાનપુરમાં સ્કૂલ ગેમ નેશનલ રમી હતી, ત્યારે ક્વાર્ટર ફાઇનલમાં મારે ઇન્જરી થઈ હતી, એન્કલ ટ્વિસ્ટ થયો હતો, તો ફ્રેક્ચર થયો હતો. પણ મને ઇન્જરી હું બહુ એવોઇડ કરતી, કારણ કે મારું રમવામાં ધ્યાન હોય, કોમ્પિટિશનમાં સામે રમતા હોય એટલે મને ઇન્જરી કંઈ ના આપેલું થાય.
ફોકસ એકદમ.
એટલે મેં બહુ ફોર્સ કર્યો કે ના, મારે રમવું જ છે, કારણ કે હરિયાણા સામે ક્વાર્ટર ફાઇનલ મેચ રમાતી હતી અને બહુ ફાઇટવાળી મેચ હતી. તો મારો ફ્રેક્ચર થયો, પછી ઇન્જરી આવી ગઈ, તો મને બહાર કાઢી અને રેસ્ટ માટે કીધું. એના 10 દિવસની પછી જ મારી બીજી ટુર્નામેન્ટ હતી સબ જુનિયર, જેમાં આપણી ગુજરાતની ટીમને, આપણી બેસ્ટ ટીમ હતી અને ગોલ્ડ મેડલવાળી ટીમ હતી. તો એમાં પછી રિટર્ન આવી અને અમે અહીંયા અમદાવાદ ડૉક્ટરને ચેકઅપ કરાવ્યું, તો એમણે મને સખત ના પાડી હતી કે ના, તમે ના રમી શકો, તમે તમારા ફ્યુચર વિશે થોડું વિચારો તો ના રમી શકો, કારણ કે આ ઇન્જરી છે તો થોડી હાર્ડ છે એમ, એ તમને ફ્યુચરમાં પ્રોબ્લેમ કરશે.
મેં એનું કંઈ ના સાંભળ્યું, કારણ કે મને તો ઓલરેડી ગોલ્ડ મેડલ દેખાતો હતો, કારણ કે મારે જે બીજી પ્લેયરો હતી એ પણ મને જોઈને ખુદ એમનો મોટિવેશન હતી.
મોટિવેશન મેળવતા હોય.
એટલે મને એવું થયું કે ના, પપ્પાએ પણ મને ના પાડી કે ના, તું એવું હોય તો રહેવા દે એમ, ખોટું વધારે ઇન્જરી થાય. પણ મેં ના પાડી કે ના, મારે રમવું જ છે. એટલે થોડા 4 દિવસની અંદર ટ્રીટમેન્ટ લઈને ડાયરેક્ટ ચેન્નઈ મુકામે અમે રમવા ગયા. ત્યારે બધી લીગ મેચ છે હું નથી રમી, પરંતુ ક્વાર્ટર, સેમી અને ફાઇનલ એક પગથી જમ્પ લઈને રમી અને ત્યારે અમે ગોલ્ડ મેડલ જીત્યા હતા.
અરે વાહ! <laughs> એટલે આ બધી કેવી મેમરી છે કે જે તમને લાઈફ ટાઈમ યાદ રહે.
ખૂબ જ, હા,
ચેલેન્જીસની વાત તો કરી, ફિઝિકલ ફિટ રહેવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે ખાસ કરીને એક પ્લેયરને? ચલો, અત્યારે તો આપણે બધા કંઈક ને કંઈક એક્ટિવિટી કરતા હોઈએ ફિટ રહેવા માટે, પણ તમારા માટે કેટલું સ્પેશિયલ એફર્ટ્સ તમારે નાખવા પડતા હોય છે?
કંઈક કરતા હોય છે. ખૂબ જ એફર્ટ્સ, કારણ કે ફિઝિકલ ફિટ રહેવું આ એક સ્પોર્ટ્સમેન માટે બહુ જ, કારણ કે એમ ડાયમંડ કરે છે, કેમ કે ક્યારેય પણ આપણે કોઈ ગેમ સ્ટાર્ટ કરતા પહેલાં આપણે એટલી સ્ટ્રેન્થ છે, ફ્લેક્સિબિલિટી છે, એન્ડ્યુરન્સ, આ બધા કોમ્પોનન્ટ્સ એક પ્લેયર્સને રિક્વાયરમેન્ટ હોય છે.
ઇમ્પોર્ટન્ટ છે.
તો એના માટે એણે સખત આ પરિશ્રમ કરી, એનામાં એ કોમ્પોનન્ટ્સને લઈને એની ફિટનેસ કરી અને જે ગેમ છે તે રમતા હોય છે. તો રમવા જઈએ ત્યારે પણ આ મને ઇન્જરીનું કારણ એ હતું કે મારે ઓલરેડી કન્ટિન્યુ ટુર્નામેન્ટના કારણે મને આ ઓવરલોડના કારણે ઇન્જરી થઈ હતી. બાકી હું ઓલરેડી ફિઝિકલી એટલી ફિટ હતી, કારણ કે કન્ટિન્યુ હું પ્રેક્ટિસમાં જ હતી. પરંતુ એક એઝ અ પ્લેયર અને પ્લેયર ના હોય એ પણ તેમણે એક આપણા હેલ્થ માટે પણ, આપણે ફિઝિકલી ફિટ રહીએ તો એ આપણા હેલ્થ માટે પણ સારું છે. અને જેથી કરીને આપણે ડેઇલી, કારણ કે એક્સરસાઇઝ છે, સ્ટ્રેન્થ છે, યોગાસન છે, સૂર્ય નમસ્કાર છે, આ બધું આપણા ડેઇલી લાઈફમાં કરીએ તો આપણે હેલ્થ માટે પણ સારું રહે છે. અને સ્પોર્ટ્સમેનને તો એનાથી પણ વધારે ફિટ રહેવા માટે રનિંગ, એક્સરસાઇઝ, બધું હાર્ડવર્ક કરવું જરૂરી છે.
કેમ કે એઝ અ ગર્લ તમે એક સરખડી જેવા ગામમાંથી આવો છો અને ભલે અત્યારે વોલીબોલ માટે પ્રખ્યાત થયેલું હોય ગામ, આપના જેવી કેટલી બધી એવી ગર્લ્સ હશે, એવી મહિલાઓ હશે કે જે અત્યારે આટલું સારું સ્થાન મેળવી ચૂકી છે, પણ હજુ પણ આપણા ગુજરાતમાં એવી ઘણી બધી જગ્યા છે કે જ્યાં ટેલેન્ટ છે પણ પ્રોપર મંચ નથી.
નથી.
એટલે સ્પોર્ટ્સ પર્સન માટે હોય કે કોઈ પણ બીજી ટેલેન્ટ માટે હોય, તો એની હવે કેટલી જરૂરિયાત આપને લાગી રહી છે કે ખરેખર ખરા અર્થમાં કોઈ એક મંચ મળવું જોઈએ?
ખાસ કરીને કે આ જે સ્કીમો gujarat સરકાર દ્વારા આપેલી છે, તો એમાં પણ રૂરલ એરિયામાં એટલી બધી ટેલેન્ટો છે કે તેને બહાર લાવવા માટે એમને હજી પણ જેટલું પ્લેટફોર્મ જોઈએ એટલું મળતું નથી. પ્લેટફોર્મ મળી રહે તો એના માટે પણ જે ફોલોઅપ થવું જોઈએ એ નથી થતું બરોબર, જેથી કરીને આપણે ઘણા નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી હજુ પણ પહોંચવામાં થોડા આપણે કમી રહીએ છીએ. જેથી કરીને gujarat સરકારની જે સ્કીમ ચાલી રહી છે તેમાં પણ જે કોચિસને બધાને પ્રોવાઈડ કરી રહ્યા છે, તો એમણે પણ એટલું એફર્ટ લગાવીને જે ટેલેન્ટો રહી છે એમને એક મતલબ પ્લેયરો હોય તો તેમાં એવો ટેલેન્ટ શોધો કે જેથી કરીને તેમનું બોડી છે, એમનું બોડી, એમની ફિઝિકલ ફિટનેસ કે તે કઈ ગેમને રિક્વાયર છે, ગેમને રિક્વાયર પ્રમાણે તેમનું સિલેક્શન કરી અને એમને જો એમાં ટ્રેનિંગ નાનપણથી 8થી 10 વર્ષના હોય ત્યારથી જ એમને ફૂલ ટ્રેનિંગ આપવામાં આવે તો તે આ 15થી 20 વર્ષની અંદર, ખાસ કરીને અત્યારથી જો આપવામાં આવે તો આપણા 2036 ઓલિમ્પિક્સને ધ્યાનમાં રાખી તો તેમાં ખેલાડીઓ ખૂબ જ સારા તૈયાર થઈ અને આપણા ઇન્ડિયાનું ગૌરવ વધારે, ગુજરાતનું ગૌરવ વધારે અને તેમાં પણ ઘણા બધા મેડલો પ્રાપ્ત કરી શકે છે.
આપે કીધું કે આપ ઇન્ટરનેશનલ લેવલ પર રમ્યા, એઝ અ કોચ પણ ગયા, તો એ આખો અનુભવ કેવો રહ્યો? ઇન્ડિયામાં રમવું એ તો ગૌરવની વાત છે, પણ ઇન્ટરનેશનલી ઇન્ડિયાને પ્રેઝન્ટ કરવું એ કેટલી મોટી ગૌરવની વાત, એ એક્સપિરિયન્સ કેવો રહ્યો?
હા, ખાસ કરીને તો હું 2014માં એશિયન ગેમ ચેમ્પિયનશીપ જે થાઈલેન્ડ મુકામે ગઈ હતી, તો એમાં ફર્સ્ટ ટાઈમ હું as a Indian team captain વતી ગઈ હતી. ત્યારે પહેલાં તો હું ઘણા બધા નેશનલ અને સ્ટેટ ચેમ્પિયનશીપ રમી હતી, પણ એનાથી મને એક ડિફરન્ટ જ ત્યાં મને આખું વાતાવરણ જોવા મળ્યું હતું, કારણ કે એક ઇન્ડિયન ટીમને રિપ્રેઝેન્ટ કરવા જઈએ ત્યારે એમાં પણ એઝ એ કેપ્ટન તરીકે આપણે ત્યાં રિપ્રેઝેન્ટ કરવું એ ખૂબ જ એક મતલબ ગૌરવની વાત છે. અને ત્યારે પણ એમાં પણ મારું પરફોર્મન્સ ત્યાં પણ એક ઇન્ડિયન ટીમ વતી એટલું બેસ્ટ, અને ત્યાં જેમ ગુજરાતમાં કોમ્પિટિશન થતી હોય અને જે ઓડિયન્સ છે તે જોવા માટે આવે, એમ ત્યાં પણ એક એવું પરફોર્મન્સ હતું અલગથી કે જે ઓડિયન્સ છે તે આપણી ઇન્ડિયન ટીમને પણ સપોર્ટ કરે એમ ત્યાંની ઓડિયન્સ હોય એ. એટલે ત્યાંનું પણ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા ઇન્ડિયાથી ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ જ અલગ છે, એમની ફેસિલિટીઝ એટલું ડિફરન્ટ છે કે એના લીધે જ એ લોકો એટલા કન્ટ્રીવાળા છે, એટલા આગળ છે, જેથી કરીને આપણે ઇન્ડિયા હજુ પણ થોડુંક પાછળ છે.
આપ નાના હતા, આપે કહ્યું કે થર્ડ સ્ટેન્ડર્ડથી આપને એવો વિચાર આવ્યો કે વોલીબોલ રમવો છે અને આ જ ગેમમાં આગળ વધવું છે, કરિયર પણ બનાવવું છે. જ્યારે આપ રમતા હતા ત્યારની સિચ્યુએશન અને અત્યારની જે પરિસ્થિતિ છે, અત્યારે સુવિધાઓ સ્વાભાવિક રીતે વધી ગઈ છે, તો એ શું ચેન્જ આપ જોઈ રહ્યા છો?
ખાસ કરીને તો અમે જ્યારે રમતા ત્યારે એટલી ફેસિલિટી નથી, કારણ કે અત્યારે જેટલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇક્વિપમેન્ટ્સ આવી ગયા છે, પ્લાયોમેટ્રિક બોક્સ છે ને આવું બધું એટલા ઇક્વિપમેન્ટ્સ છે. જ્યારે અમે રમતા ત્યારે મતલબ પથ્થર છે, ચેર છે, એમને કૂદીને બીચ છે, તો એના ઉપર બધું ફિઝિકલ ફિટનેસ માટે વર્ક ને એવું કરતા, મતલબ કોઈ એટલી ફેસિલિટી નથી. પરંતુ છતાં પણ આપણા ગુજરાત સરકાર દ્વારા જે આ સેન્ટર ઓફ એક્સલન્સીની સ્કીમ છે એ આપી અમને થોડા ઇક્વિપમેન્ટ્સ પ્રોવાઈડ કરી, કીટ પ્રોવાઈડ કરવામાં આવતું હતું, જેથી કરીને અમને પણ પ્રોત્સાહન મળી અને અમે મહેનત કરી અને આગળ વધતા. અત્યારે તો એટલી બધી સ્કીમો, આ જે ડીએલએસએસ યોજના, ઇન સ્કૂલ એકેડેમી, ખેલો ઇન્ડિયા માટે હાઈ પરફોર્મન્સ સેન્ટરો આપેલા છે, એની અનેક સુવિધાઓ આપેલી છે, છતાં પણ હજુ ખેલાડીઓની અંદર જેટલો ઉત્સાહ થવો જોઈએ રમવા માટે એ હજુ જોવા નથી મળ્યો. જે અમે પહેલાં અમે રમતા, એટલે હજુ પણ અમે જે અત્યારના ખેલાડીઓને મળીએ તો એમને પણ અમે અમારું એક્સપિરિયન્સ સમજાવીએ છીએ કે અમે આવી સિચ્યુએશનમાં આવી મહેનત કરતા, તો તમને તો હજુ એટલી ફેસિલિટી મળે છે, તો તમે કેમ ના કરી શકો?
એવું કોઈ ડ્રીમ છે કે જે હજુ સુધી પૂરું નથી થયું અને જે તમારે પૂરું કરવું હોય?
ખાસ કરીને મારું ડ્રીમ એ જ છે કે હું એક ઇન્ટરનેશનલ કોચ, જેમ ઇન્ટરનેશનલ પ્લેયર બની એમ સારો પ્લેયર બની, એવી રીતે હું હજી પણ સ્ટડી તો મારું ચાલુ છે, એવી જ રીતે મને જો જોબ મળી જાય આ કોચની અંદર તો હું એમાં પણ હજી આગળ સારું કોચિંગ લેવલ કરી અને ઇન્ટરનેશનલના કોચ કેવી રીતે બને અને એનું પણ અત્યારથી પણ હું સ્ટડી કરું છું કે ઇન્ટરનેશનલ લેવલે કોચનું કોચિંગ કેવી રીતે થઈ રહ્યું છે આઉટ ઓફ કન્ટ્રીમાં, તો એ આપણા ગુજરાતની અંદર એમની જે સિચ્યુએશન અને એમની જે ટ્રેનિંગ કેવી છે એ અહીંયા આપણા ગુજરાતમાં હું પણ, મને જો જોબનો જો ચાન્સ મળે કોચ માટે તો હું પણ એ એપ્લાય કરી અને એક ઇન્ટરનેશનલનો સારો કોચ બનવા માટે હું ઈચ્છું છું.
બિલકુલ. એવી દીકરીઓને શું આપ મેસેજ આપવા માંગશો જે એમની ઉંમર નાની છે અને જે આપની જેમ વોલીબોલમાં કે અન્ય કોઈ સ્પોર્ટ્સમાં કરિયર બનાવવા માંગે છે, તો એમના માટે શું સ્પેશિયલ, કેટલી મહેનત અને કેટલું ફોકસ એમને રાખવું જોઈએ?
ખાસ કરીને કે આ ટીમ ગેમ છે એટલે થોડું એફર્ટ લગાવવું પડે, કારણ કે આમાં એકથી કાંઈ ના થાય, બધા પ્લેયર પૂરી મહેનત એફર્ટ લગાવીને કરે તો જ ટીમ આગળ વધી શકે. તો નાનપણથી અત્યારે જે ઓછી એજવાળા છે એમની બહેનોને હું વાત કરું તો એ ખૂબ જ અત્યારથી જો મહેનત કરે તો સખત, મતલબ એક સાથે જ ટીમ વર્ક કરે તો એમને આગળ જતા જે ગોલ છે એ હાંસિલ થાય છે. મતલબ એક સાથે પ્રેક્ટિસ કરવાથી તેમનું કોમ્બિનેશન પણ નેશનલ ટીમ માટે જળવાઈ રહે છે. તો મતલબ એક દિવસ, અમે ખાસ કરીને વાત કરું તો હું એક દિવસમાં 6 થી 7 કલાક વોલીબોલ માટે મહેનત કરતી, એટલે અત્યારે પણ એ લોકોને તો એટલા ઇક્વિપમેન્ટ્સ છે, એટલી ફેસિલિટી છે, તો જો એટલી મહેનત કરે તો એ તો આરામથી ઇન્ટરનેશનલ લેવલ સુધી આપણે મેડલો પ્રાપ્ત થઈ શકે. તો એમને હું અપીલ કરું છું કે તે પણ ખૂબ અત્યારથી મહેનત કરે, જેથી કરીને વોલીબોલ રમતમાં આગળ વધે.
બિલકુલ. મહિલાઓ માટે એક એજ પછી ઘર સંભાળવું, બાળકો સંભાળવા અને પોતાના સપના ફોલો કરવા, પછી એઝ અ સ્પોર્ટ્સમેન હોય કે અન્ય કોઈ પણ ફિલ્ડમાં હોય, એ ઘણું અઘરું પડતું હોય છે. તો આપનું આ બાબતે શું માનવું છે? મહિલાઓ જ્યારે બે વર્ક લાઈફ બેલેન્સ કરવા માટે જેટલા એફર્ટ્સ લગાવે છે, એટલું ક્યાંક એમને ન્યાય નથી મળતો એવું લાગે છે?
ક્યારેક એવું થાય છે ઘણીવાર, કારણ કે મહિલાઓનું આવી રીતના હોય છે કે થોડું આવી રીતે ઘરકામ ને બધું હોય છે, તે બધું સંભાળી ના શકે, પરંતુ હજુ પણ એમને ન્યાય નથી મળતો, કારણ કે ઘણી બધા પેલામાં પણ આપણા gujarat સરકાર દ્વારા મહિલાઓ માટે ઘણી બધી અનામત સીટો પણ રાખવામાં આવેલી છે, એક સારું કામ છે, પરંતુ હજુ પણ ન્યાય મળી રહે તો મહિલાઓ છે તે પુરુષોના પણ કરતાં પણ આગળ વધી અને ખૂબ જ આગળ વધી શકે છે.
Right, thank you so much કિંજલબેન, અમારી સાથે જોડાવા માટે અને આપની આ જર્ની અમારી સાથે શેર કરવા માટે. તો પેલું કહેવાય છે ને કે આપણી દીકરીઓ દીકરાઓથી કમ છે શું?
Thank you.
અને આ જ ફિલ્મના ડાયલોગને સાર્થક કરી બતાવ્યું છે કિંજલબેન વાળાએ. એમની સાથે વાત કરી, એમની જર્ની જાણી, પરંતુ હવે એમના પિતા સાથે વાત કરીશું અને જેમણે નાનપણથી કિંજલબેનને કોચિંગ પૂરું પાડ્યું છે એમની કહાની શું છે એ પણ આપના સુધી પહોંચાડી. તો આપણી સાથે કિંજલબેનના ફાધર જોડાયા છે, વરજાંગભાઈ વાળા. સર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. કિંજલબેનની સ્ટોરીની શરૂઆત જ આપનાથી થાય છે, કારણ કે જ્યારે નાના હતા થર્ડ સ્ટેન્ડર્ડમાં અને એમને જે રીતે વાત કરી એ ત્યારથી જે જોતા આવ્યા છે પરિવારમાં દીકરીઓને વોલીબોલ રમતા, અને એક પિતા તરીકે અને એક કોચ તરીકે સૌથી પહેલા તો જ્યારે દીકરી આટલા લેવલ પર પહોંચે ત્યારે શું લાગણી અનુભવો છો?
સૌપ્રથમ તો thank you News Capital TV news. ખાસ કરીને ગામડાઓની અંદર જે દીકરીઓ શિક્ષણ પણ ઓછું લેતી, એવા સંજોગોમાં રમતગમતમાં લાવવા માટે જે એનો ડ્રેસ હતો, ઘાઘરો, શર્ટ, બંગડી, છડા, સ્લીપર, એમાંથી બહાર લાવવા માટે મેં પહેલાં તો વાલીને સમજાવવાનો પ્રયત્ન કર્યો અને વાલીને સમજાવી અને હું ટીમો લઈને ધીમે ધીમે એને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો. એમાં ઘણું બધું મને સહન પણ કરવું પડ્યું, શોષવું પડ્યું, કેટલા બધા ઠપકા મળ્યા. એની ચેલેન્જો જે હતી એ ચેલેન્જ મેં સંઘર્ષ સાથે ઉઠાવી, ગામના લોકોને પણ સમજાવ્યા, એમાં ગામનો પણ સહકાર મળ્યો અને આ જે દીકરીઓને ધીમે ધીમે ગ્રાઉન્ડ ઉપર લાવી અને એને સખત પરિશ્રમ કરાવી, બીજી કોઈ ન આવે તો પરિવારના સભ્યને પણ એમાં ઇન્વોલ્વ કરી અને શરૂઆત કરી, જેથી કરીને ધીમે ધીમે એક માહોલ બન્યો. અને એક ગુજરાતની અંદર જ્યારે ટીમ બનતી વોલીબોલ બહેનોની, તો 12માંથી 7-8 બહેનો જે છે એક જ ગામની હોય છે અને રાજ્યમાં પણ એને ચેમ્પિયનશીપો આવી, રાષ્ટ્રીય કક્ષાએ પણ એને gujarat છે એને એના રમતના ઇતિહાસની અંદર સૌપ્રથમ ગોલ્ડ મેડલ અપાવ્યો, એમાં ગામની બહેનોનું પણ મોટું યોગદાન છે. અને ખાસ કરીને આ જે કિંજલ છે, ચેતના છે, આ બંને ઇન્ડિયન ટીમનું કેપ્ટન પદ શોભાવ્યું છે. બીજી પણ 2-3 દીકરીઓ છે ઇન્ટરનેશનલ રમી છે. અને એવા સમયે એ જ્યારે અહીંયા સેન્ટર ચાલુ હતું ત્યારે નાનપણથી જ એને પણ ત્યાં આવવાનો રસ હતો અને મને મહા મહેનતે વહેલી સવારે પણ 5 વાગે ઉઠાડીને મને એમ કે ચાલો પપ્પા એમ કહી અને એ ગ્રાઉન્ડ ઉપર લઈ જતી અને એને હું એને કોચિંગ કરાવતો. પણ બીજા પણ સાથે સાથે તમામ સમાજના ભાઈઓ બહેનો જે છે એને અમે સખત ટ્રેનિંગ આપવાનો પ્રયત્ન કર્યો અને ગુજરાતને એક સારા ખેલાડીઓ મળે એ અમારી નેમ હતી. અને ખાસ કરીને ગુજરાત ગવર્મેન્ટની જે પોલિસી હતી કે મહિલા સશક્તિકરણ, તો એના માટે થઈને પણ આ એક એવું રમત એક એવું માધ્યમ બન્યું કે બહેનો જે શરમ, સંકોચ અને લાજ પ્રથાના જે એવા રિવાજો હતા, રૂઢિચુસ્તતા હતી, એમાંથી આ બહાર લાવી અને આજે આ ગામ છે ને સમગ્ર ગામ જે છે ને રમતમય બન્યું છે અને સમગ્ર ભારત દેશની અંદર એક વોલીબોલ હબ તરીકે જાણીતું થયું છે. અને આ જે સિદ્ધિ જે મળી છે એમાં દીકરીઓ જે છે એમનું પણ વિશેષ યોગદાન છે, ભાઈઓ પણ યોગદાન છે અને બહેનોએ પણ એટલો સખત પરિશ્રમ કર્યો અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે જે સિદ્ધિ અપાવી એનાથી મારી છાતી પણ ગજગજ ફૂલે છે. અને મેં પણ મારા વ્યાયામ શિક્ષકના કાર્યકાળ દરમિયાન અમે સતત એમાં સતત ને સતત બીજું કોઈ કાર્ય કર્યું નથી અને માત્ર ને માત્ર આ રમત ઉપર જ, એક જ રમતના માધ્યમથી આ ગામને એક ઓળખ અપાવી છે. અને ગુજરાત સરકારનો પણ એમાં મોટો હિસ્સો છે કે ગુજરાત ગવર્મેન્ટે ઇન સ્કૂલ યોજના છે, શક્તિદૂત યોજના છે, ડીએલએસએસ છે, હાઈ પરફોર્મન્સ સેન્ટર છે અને મહિલા સ્કોલરશીપો આપી, જેથી કરીને બહેનોને પણ મોટિવેશન મળ્યું અને એને જોબ મળતી થઈ. જે સ્લીપર પહેરતી એ આજે સરકારશ્રીની જુદી જુદી યોજનાઓ દ્વારા એને શૂઝ જે કીટ છે, સારી કીટ મળવા લાગી, ટ્રેકસૂટ પહેરવા લાગી. પહેલાં જે ગામમાં આ બધી દીકરીઓ જે છે એ ઘાઘરો શર્ટ પહેરી પાણીના બેડા લઈને જતી, આજે તમે જો તો ગામડાની અંદર જે ટી શર્ટ અને ટ્રેકસૂટ પહેરીને દીકરીઓ ફરતી જોવા મળે છે. એટલે સરકારશ્રીની જે નેમ છે મહિલા સશક્તિકરણની અહીંયા સિદ્ધ થયેલી જોવા લાગે છે, એનાથી એનું મને પણ ગૌરવ છે. એટલે આમ ખરેખર આ ગામમાંથી 300 ઉપર જે નેશનલ લેવલના પ્લેયર છે, 4 ઇન્ટરનેશનલ છે બહેનો, એમાંથી 2 ઇન્ડિયન ટીમની કેપ્ટન છે, કિંજલ અને ચેતના. આ ઉપરાંત અહીંયા 150થી વધુ ભાઈઓ બહેનોને આ એક જ રમતના માધ્યમથી જોબ મળી છે અને જે એક વખતનું આર્થિક રીતે પછાત, શૈક્ષણિક રીતે પછાત એવા ગામની અંદર આજે તમે જો તો એક રમતના માધ્યમ, એક જ રમતના માધ્યમથી એક ગામની શિકલ બદલાણી છે અને સમગ્ર ભારત દેશની અંદર વોલીબોલ હબ તરીકે આ સરખડી ગામનું નામ છે એ ગુંજતું થયું છે.
કિંજલબેનની વાત કરીએ તો કિંજલબેનની એવી કોઈ નાનપણની યાદો છે કે જે અત્યારે પણ તમારા માનસપટમાં અત્યારે છવાતી હોય? જ્યારે કિંજલબેન અત્યારે ઇન્ટરનેશનલ લેવલ પર પહોંચ્યા હોય તો આપના મગજમાં એક પિતા તરીકે કોઈ એવી યાદો છે?
કિંજલ, હું જ્યારે ટીમો લઈને જતો એમાં એનું નામ ન હોય એને લઈ જતો ને તો એ એમ જ કે મારે રમવું છે, મારે રમવું છે. મેં કહું તને નિયમ મુજબ ન રમાડી શકું, પણ સામેની ટીમવાળા એમ કહે કે એને રમવા દ્યો. એટલે ત્યારે અમે એવો પ્રયત્ન કર્યો છે એને અંદર નાખવાનો. નાનપણથી જ્યારે એનામાં એટલી ટેલેન્ટ હતી, એનામાં જુસ્સો હતો કે એમણે gujarat રાજ્યનો કેપ્ટન પદે લગભગ એને 44થી 45 નેશનલ રમી છે અને 2-3 ઇન્ટરનેશનલ રમી છે, નેપાળ લીગ રમી છે. એટલે એવા સમયે પણ ખરેખર વોલીબોલ માટે હાઇટ હોવી જરૂરી છે, પણ કિંજલ એક એવું એક્સ્ટ્રા ઓર્ડિનરી એની પાસે પરફોર્મન્સ હતું, ઓલરાઉન્ડર, કે એની જમ્પ એન્ડ સર્વિસ છે, એનો એટેક છે, ચેકઆઉટ છે, પાસ પણ એટલો સરસ છે, જેના કારણે થઈને એનું ઇન્ડિયન ટીમમાં સિલેક્શન થયું અને કેપ્ટન પદે આવી. અને જ્યારે નેશનલ સ્કૂલ ગેમ રમી ત્યારે એના પગમાં મચકોડ આવીને માઇનોર ફ્રેક્ચર હતું. તો એવા સંજોગોમાં મેં એમ કીધું કે હવે સબ જુનિયર નેશનલ ચેન્નઈ રમાવાની હતી, મેં કહ્યું આ રમાય નહીં બેટા, પણ એમનો જુસ્સો એવો હતો કે મારે પપ્પા રમવું જ છે. એટલે પરાણે એનો પ્લાસ્ટર કરેલું હતું અને ત્યાં પણ અમે ટ્રીટમેન્ટ ચાલુ કરી રાખી હતી અને જે ક્વાર્ટર ફાઇનલ, સેમી અને ફાઇનલ રમી અને gujarat રાજ્યને જે ગોલ્ડ અપાવ્યો એ ખરેખર અદ્ભુત હતો. અને જ્યારે 41મી જુનિયર નેશનલ ચેમ્પિયનશિપ ચંદીગઢ મુકામે યોજાણી ત્યારે એમાં રમનાર 12માંથી લગભગ 6 6 પ્લેયર જે છે એ આ એક જ ગામની હતી. અને ત્યારે ફાઇનલની અંદર ચીફ મિનિસ્ટર મનોહર ખટ્ટર સાહેબ ચીફ ગેસ્ટ હતા. ઇન્ડોર સ્ટેડિયમ આખું ચિક્કાર ભરેલું હતું અને એવા સમયે ઓડિયન્સમાંથી પણ પોકાર પડતા હતા કે એક તરફ ગાંવ હે ઓર એક તરફ ઇન્ડિયા હે. ત્યારે મારી છાતી પણ ગજગજ ફૂલતી હતી. હું કોચ તરીકે, હેડ કોચ તરીકે ત્યાં ઊભો હતો અને જ્યારે કિંજલને પૂછવામાં આવ્યું કે ટીમ આવતી 24 ટીમ તો 24 નંબર ઉપર રહેતી, તો આજે gujarat ફાઇનલ રમે છે, તો એનું શું કારણ છે? તો કિંજલે એવું કીધું કે મોદી સાહેબે જે પોલિસી બનાવી એ આનંદીબેને ચાલુ રાખી છે અને અમને ફેસિલિટી મળી રહી છે, અમને કોચિંગ મળી રહ્યું છે અને એના કારણે આજે અમે અહીંયા ફાઇનલ રમી રહ્યા છે અને ફાઇનલમાં અમે જીતીને જશું. અને એ જ સમયે આપણે ગુજરાતે એના ઇતિહાસની અંદર ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી અને ગુજરાતને ચાર ચાંદ લગાવ્યા હતા. એ ખરેખર મારા જીવન માટે પણ એક અને સારો નજારો હતો.
બિલકુલ, thank you so much uncle, અમારી સાથે વાતચીત કરવા માટે. તો આ હતા કિંજલબેનના ફાધર, જેમણે એક પિતા તરીકે તેમની લાગણી તેમની દીકરી માટે વ્યક્ત કરી છે. આ સાથે વિશેષ રજૂઆતમાં અઠવાડિયે બસ આટલું જ. આવતા અઠવાડિયે ફરીથી મળીશું આવી જ પ્રેરણાદાયી મહિલાઓની કહાની લઈને. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.